જુનાગઢ માંગરોળ શહેરમાં નગરપાલિકાની બેદરકારીથી પાણીનો મોટો વેડફાટ. હાલ 5 દિવસે પાણી આપે અને તેમાં પણ પાણીનો ભારે વેડફાટ જોવા મળે છે. હાલ રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે અને જૂના રબારીવાડા સહિતના વિસ્તારોમાં પણ ચોમાસા જેવો માહોલ જોવા મળી રહ્યો છે. રહીશો દ્વારા અવારનવાર નગરપાલિકાને રજૂઆત કરી છતાંય કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી. હાલ ચોમાસા જેવો માહોલ સર્જાયો છે. લોકોને રસ્તા ઉપર પાણી ભરાયેલા હોવાથી હાલવા ચાલવામાં પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે.
અમારા છ વોર્ડમાં ધ્યાન દેતા નથી. એટલું પાણીની ગંદકી એટલી કાઢે છે, એટલું અમારા છોકરા સ્કૂલે જઈ શકતા નથી એવી હાલત અમારી છે. ને કર્મચારી, કોઈ કર્મચારીને કહીએ તો કે હા, હમણાં આવે છે, હમણાં આવે છે. કોઈ કર્મચારી આવવા તૈયાર નથી. અમારે આનું શું કરવું? કાનુગાવાળાથી લઈને નગીના પાણી એટલું નીકળે, કાનુગાવાળામાં જેટલું પાણી આવે, પછી રબારીવાળાના અંદર પાણી હજી આવ્યું નથી ને પાણી આવશે તે ત્રણ મોટર ઉપર પાણીનું આવે, બગાડ થાય છે અહીંયા. તો એ નગરપાલિકામાં ધ્યાન આપતી નથી. નગરપાલિકાના કોઈ કર્મચારીને કહેવા જઈએ તો કે હા, હમણાં આવે છે, હમણાં આવે છે, કોઈ આવવા તૈયાર નથી. અમારા ઘરના અંદરથી કોઈ સ્કૂલના છોકરા તો શું, પણ અમારા બૈરા માલ લેવા જઈ શકતા નથી એવું પોઝિશન છે અત્યારે. એ તમે આના ફોટા મોકલો, એ ફોટા જોઈને પછી તમે કહો.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.